સહેલી લેડીઝ ક્લબ અને બ્રેઇન અપ ઇન્સ્ટિટ્યૂટ આયોજિત નારી રત્ન ગૌરવ પુરસ્કારનું આયોજન. સ્ત્રી સશક્તિકરણના ભાગરૂપે રાજકોટ શહેર સહિતની સૌરાષ્ટ્રભરની વિશેષ વ્યક્તિત્વ અને સમાજ ઉત્કર્ષના કાર્યો સાથે જોડાયેલી તથા સમાજમાં અવ્વલ સ્થાન ઉપર રહેલી નારી રત્નને કદરરૂપે આજરોજ તારીખ 11 માર્ચ 2025ના રોજ પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ, રાજકોટ ખાતે નારી રત્ન ગૌરવ પુરસ્કારથી સન્માનવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સફળ બનાવવા જીતાબેન દત્તાણી, નેહલબેન પટેલ સહિતના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ નેહલ પટેલ ત્રિવેદી છે.
અને આપ અત્યારે કઈ ફિલ્ડમાં છો?
હું અત્યારે લાસ્ટ 20 યર્સથી એડ્યુકેશન ફિલ્ડમાં છું. મેં રાજકોટની ઘણી બધી સ્કૂલોમાં જોબ કરેલી છે અને અત્યારે મારી પોતાની પ્રી સ્કૂલ છે. પ્રી સ્કૂલની ડિરેક્ટર છું અને બ્રેઇન અપ ઇન્સ્ટિટ્યૂટ ચલાવું છું, જ્યાં બચ્ચાઓ લાઈક લાસ્ટ 20 યર્સમાંથી મારી પાસે ઘણા બધા બચ્ચાઓ ભણીને ગયા છે. અને મારી સાથે જે પણ ટીમ વર્કમાં કામ કરીએ છીએ, જે પણ લેડીઝો મારી સાથે જોડાય છે એને વિન વિન સિચ્યુએશનમાં પ્રોત્સાહિત કરું છું અને એને આગળ વધવા માટે પ્રેરણા કરું છું.
અને
મારું નામ મીનાક્ષી મણવર છે અને હું અત્યારે બે બિઝનેસ ઓપરેટ કરું છું. એક પર પેટ્રોલ પંપ ઓનર છું અને સેકન્ડ હું અત્યારે હેલ્થ સેન્ટર ચલાવું છું ને બંનેમાં મેનેજ કરું છું મારી રીતે. મારે એક ચાઇલ્ડ પણ છે ને હું સિંગલ મધર છું. મારા હસબન્ડ નથી, એટલે મારી સાથે મારા 80 યર્સના પેરેન્ટ્સ પણ રહે છે અને મારું 10 યર્સનું ચાઇલ્ડ પણ રહે છે. અને પેટ્રોલ પંપ મારો 35 કિલોમીટર દૂર છે, તો એ પણ મેનેજ કરું છું. અને મારું હેલ્થ સેન્ટર છે, જેમાં અમે લોકોને ઓર્ગેનિક નાસ્તાથી અને લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરાવીને અમે લોકોને હેલ્ધી લાઈફસ્ટાઈલમાં લઈને, અત્યારે જે ફૂડની પેટર્ન છે એ ડિસ્ટર્બ છે, ઓલરેડી બધાને ખ્યાલ છે કે અત્યારે ફૂડની પેટર્ન જે ડિસ્ટર્બ છે, એમાંથી અમે લોકોને લાઈફસ્ટાઈલ ચેન્જ કરાવીને હેલ્ધી લાઈફસ્ટાઈલ તરફ વાળવાનો પ્રયત્ન કરીએ છીએ. કોઈ પણ જાતની એલોપેથી કે કોઈ પણ જાતની મેડિસિન વગર અમે એ લોકોને સારું કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને અત્યારે એમાં પણ મારું અત્યારે મારું ખુદનું સેન્ટર છે.
આજે તમને પુરસ્કાર મળ્યો છે, તો એમાં તમે કેવી
મારું નામ જીતા દત્તાણી છે. હું સહેલી લેડીઝ ક્લબ અને બ્રિલિયન્ટ લેડીઝ ક્લબની પ્રેસિડેન્ટ છું. બંને ક્લબ મારી 5 વર્ષથી આ સ્ટાર્ટ છે.
અને આજના પ્રોગ્રામ વિશે?
યસ, આજે અમારો નારી રત્ન પુરસ્કાર એવોર્ડનું જે જાજરમાન આયોજન છે એ અમે લગભગ 5 વર્ષથી આ કરીએ છીએ અને આ કાર્યક્રમમાં અમે એવા લેડીનું સન્માન કરીએ છીએ જેઓ બિઝનેસની સાથે સેવાકીય પ્રવૃત્તિ સાથે કનેક્ટેડ હોય. એવા અમે આજે 151 લેડીઝનું સન્માન કરીએ છીએ. આમ તો અમારી પાસે ઘણી બધી એન્ટ્રી આવેલી હતી, પણ એમાંથી અમારે 151 સિલેક્ટ કરવાની હતી, એટલે અમારી ટીમે 151 સિલેક્ટ કરીને 151 લેડીઝનું એમને શિલ્ડ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરેલા છે.
અને તમારા સંસ્થા